અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે. નમસ્કાર. સભ્યતા અને સંસ્કૃતિની વાતો લઈને નેપાળની પાવનધરા પર નતમસ્તક થઈએ. પરદેશની આ પાવન ધરામાં અંબિકા ટોક્સમાં આપનું સ્વાગત છે.
ગંડક્યા ગંડપાતશ્ચ તત્ર સિદ્ધિ ન સંશયઃ તતઃ સા ગંડકી ચંડી ચક્રપાણિસ્તુ ભૈરવઃ.
ભારતની પ્રાતસ્મરણીય અને સ્નાન સ્મરણીય નદીઓમાં જેની ગણના થાય છે તેવી ગંડકી નદીના ઉદ્ગમ સ્થાન ઉપર આવેલું shaktipith એટલે ગંડકી shaktipith. ગંડકી નદીના કિનારે આવેલ ભવ્ય, દિવ્ય અને અતિપ્રાચીન મંદિર નેપાળી શૈલીમાં કાષ્ઠનું બનેલું છે. નેપાળની સ્થાનિક પ્રજા અત્યંત શ્રદ્ધાપૂર્વક માને પૂજે છે. આ શક્તિપીઠની શક્તિ દેવી સ્વયં ગંડકી છે તથા તેના ભૈરવ ચક્રપાણી છે. પવિત્ર યાત્રાધામ ambajiમાં gabbar તળેટીમાં એક જ સાથે એક જ સ્થાને 51 શક્તિપીઠના દર્શન કરી લાખો શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવે છે. gabbar પરિક્રમા માર્ગ પર 41મું shaktipith છે ગંડકી shaktipith. આ શક્તિપીઠમાં બિરાજમાન શક્તિનું પૂજન અર્ચન કરવાથી જીવન દિવ્ય અને ભવ્ય બને છે. આપ પણ પધારો ગંડકી શક્તિપીઠના દર્શને. મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે પરમ તત્વ આપણને સૌને નદી જેવું શુદ્ધ અને વહેતું નવજીવન બક્ષે તેવી માના ચરણોમાં પ્રાર્થના સાથે આવતા એપિસોડમાં આપણે નેપાળ શક્તિપીઠના દર્શન કરીશું. જય અંબે. નમસ્કાર. પરમાર્થ તત્વોને પ્રાપ્ત કરવા અને મહામાયાની ઉપાસના કરવા આવો અંબિકા ટોક્સમાં આપનું સ્વાગત છે.
દેવતા જય દુર્ગાખ્યા નેપાલે ચાનુમે શિવ કપાલો ભૈરવ શ્રીમાન મહામાયા ચ દેવતા.
નેપાળવાસીઓ તથા ભારતીયો માટે ઘણા શ્રદ્ધા કેન્દ્રો એક સમાન છે. તેમાંનું એક એટલે નેપાળનું ગુહ્યેશ્વરી shaktipith. નેપાળના પશુપતિનાથના પ્રસિદ્ધ મંદિરથી થોડે દૂર ખળખળ વહેતી બાગમતી નદીની સામી દિશાએ મા ભગવતી ગુહ્યેશ્વરીનું સિદ્ધ shaktipith આવેલું છે. સમગ્ર નેપાળમાં અધિષ્ઠાત્રી દેવી માં ગુહ્યકાલિકા દેવીની લોકો અનન્ય શ્રદ્ધાથી ભક્તિ કરે છે. નવરાત્રિમાં નેપાળના મહારાજા બાગમતી નદીમાં સ્નાન કરી પવિત્ર બની મા ભગવતી ગુહ્યકાલિકાના દર્શન કરવા જાય છે. નેપાળ શક્તિપીઠનું મંદિર ખૂબ વિશાળ અને ભવ્ય છે. મંદિરમાં એક છિદ્ર છે જેમાંથી એક ઝરણું નિરંતર પ્રવાહિત થતું રહે છે.
ambaji સ્થિત gabbar પરિક્રમા માર્ગ પર 42મા ક્રમે પ્રસ્થાપિત નેપાળ શક્તિપીઠની શક્તિ મહામાયા તથા ભૈરવ કપાલ છે. નેપાળ શક્તિપીઠના મૂળ સ્થાને સતીના પગના બંને ઘૂંટણ પડ્યા હતા. માયા તો આદિપુરુષની શક્તિભૂતા છે, જેના દ્વારા તેઓ જીવ સૃષ્ટિ તથા પંચભૂતો દ્વારા જીવ શરીરની રચના કરે છે. મહામાયા માટે દેવી ભાગવત, વૈદિક સાહિત્ય તથા અન્ય પુરાણોમાં અનેક પ્રકારના ઉલ્લેખ જોવા મળે છે. નેપાળના મૂળ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ સમાન gabbar પર્વતના શિખર પર શોભતું આ મંદિર અતિ રમણીય છે. તેમાં બિરાજમાન શક્તિ લોકોને પોતાના તરફ ખેંચતી હોય તેવો આભાસ થાય છે. આપ પણ પધારો નેપાળ શક્તિપીઠના દર્શને. રાજરાજેશ્વરી ભગવતીના ચરણોમાં દર્શન કરીને આવતા એપિસોડમાં આપણે મણિવૈદિક શક્તિપીઠના દર્શન કરીશું. જય અંબે. નમસ્કાર. જેના દ્વારા આ સંસાર ચક્ર ચાલતું રહ્યું છે, યોગીઓ જેનું ચિંતન કરે છે, જેના પ્રકાશથી આ સમગ્ર જગત પ્રકાશિત થઈ રહ્યું છે, તે જગતવ્યાપી માં દુર્ગાના ચરણોમાં નતમસ્તક થઈને આપ સૌનું અંબિકા ટોક્સમાં સ્વાગત છે.
મણિબદ્ધે ચ ગાયત્રી સર્વાનંદસ્તુ ભૈરવઃ ગાયંતમ ત્રાયતે યસ્માत् ગાયત્રી તેન કથ્યતે.
જે ભૂમિના કણે કણને ત્યાગ અને બલિદાનની હવા સ્પર્શેલી છે તે રાજસ્થાન રાજ્યના સુપ્રસિદ્ધ પુષ્કર તીર્થમાં પુષ્કર સરોવરની પાસે એક તરફની પર્વતની ટોચ ઉપર સાવિત્રી દેવીનું વિશાળ મંદિર આવેલું છે. તેમાં દેવીની તેજોમય પ્રતિમા છે. બીજી બાજુ બીજા પહાડની ટોચ પર ગાયત્રીનું મંદિર છે. આ ગાયત્રી મંદિરને શક્તિપીઠ માનવામાં આવે છે. અહીંની શક્તિ ગાયત્રી અને ભૈરવ સર્વાનંદ છે. અહીં સતીના હાથના મણિબંધ એટલે કે કાંડા પડ્યા હતા. સંસ્કૃત શાસ્ત્ર પ્રમાણે ગાયંતમ ત્રાયતે યાસા ગાયત્રી. ગાયત્રી એટલે જે લોકો શક્તિની ઉપાસના કરે છે તેમની રક્ષા કરનાર શક્તિ. વેદોમાં 24 અક્ષરયુક્ત ગાયત્રી છંદ છે. ઓમ ભૂર્ભુવ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ભગવાને ગીતાના વિભૂતિ યોગમાં છંદોમાં હું ગાયત્રી છું તેમ કહી ગાયત્રી મહિમા ગાયો છે. તો વળી ઋષિ વિશ્વામિત્રે પ્રણવમાંથી શક્તિને પ્રાપ્ત કરી તે એટલે ગાયત્રી. આ શક્તિની ઉપાસના કરવાથી તેજની વૃદ્ધિ થાય છે, બુદ્ધિ તીવ્ર બને છે, મન શાંત થાય છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આપ પણ પધારો સુરતા અને વીરતાની ભૂમિ રાજસ્થાનના મણિવેદિક શક્તિપીઠના દર્શન કરવા માટે. મા ગાયત્રી આપણા સૌના તેજમાં વૃદ્ધિ કરે, બુદ્ધિ તીવ્ર કરે અને મન શાંત કરે તેવી પ્રાર્થના સાથે આપણે આવતા એપિસોડમાં ફરીથી રાજસ્થાનના જ વિરાટ શક્તિપીઠના દર્શન કરીશું. જય અંબે.
નમસ્કાર. વિરાટ શક્તિપીઠના આંગણે અંબિકા ટોક્સમાં આપનું સ્વાગત છે.
વિરાટ દેશ મધ્યે તુ પાદાંગુલિનિપાતનમ ભૈરવશ્ચ મૃદાખ્યશ્ચ દેવી તત્રાંબિકા સ્મૃતા.
દેવી શક્તિ માં ભગવતી અંબાના પાવનધામ ambajiમાં gabbar પર્વત પર 51 શક્તિપીઠ પરિક્રમા માર્ગ પર 44મા ક્રમે પ્રસ્થાપિત છે વિરાટ શક્તિપીઠ, જેનું મૂળ સ્થાનક રાજસ્થાન રાજ્યમાં જયપુરથી લગભગ 64 કિલોમીટર દૂર વિરાટ નામના ગામમાં આવેલું છે. લોકમાન્યતા મુજબ પાંડવોએ અહીં એક વર્ષ સુધી અજ્ઞાતવાસ ભોગવ્યો હતો. આ સ્થળે મહાભારતકાલીન વિરાટનગરના જૂના ખંડેરો છે. પાસેની એક ગુફા ભીમની ગુફા તરીકે ઓળખાય છે. વિરાટ શક્તિપીઠની શક્તિ અંબિકા અને ભૈરવ અમૃત છે. અહીં દેવીના દેહના જમણા પગની આંગળીઓ પડી હતી. વિરાટ શક્તિપીઠમાં અંબિકા માતાજીની પ્રતિમા છે. તે મહિષાસુરનું મર્દન કર્યું તે વર્ણનવાળી છે. અનેક ભુજાઓવાળી દેવીએ હાથમાં શૂળ, ખડગ, ચક્ર વગેરે વિવિધ પ્રકારના આયુધો ધારણ કરેલ છે. આ શક્તિની પૂજા અર્ચના કરવાથી માણસ નિર્ભય અને શત્રુરહિત બને છે અને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. આપ પણ પધારો વિરાટ વિશ્વની સર્જનહાર શક્તિના દર્શન કરવા વિરાટ શક્તિપીઠના આંગણે. મા અંબા આપણને સૌને અભયત્વ અર્પણ કરે તેવી આરાધના સાથે આવતા એપિસોડમાં આપણે કાશ્મીરમાં આવેલ હિમ શક્તિપીઠના દર્શન કરીશું અને એ પણ અમરનાથને આંગણે. જય અંબે. નમસ્કાર. સમગ્ર બ્રહ્માંડને સ્ફૂર્તિ, સુંદરતા અને સૌંદર્ય બક્ષે છે તેવી શક્તિના સથવારે અંબિકા ટોક્સમાં આપનું સ્વાગત છે.
કાશ્મીરે કંઠદેશ્યस्य ત્રિસંધ્યેશ્વરો ભૈરવઃ મહામાયા ભગવતી ગુણાતીતા વરપ્રદાઃ.
ભારતભરમાં તીર્થસ્થાનોમાં સૌથી કઠિન ગણાતી યાત્રાઓ પૈકી એક યાત્રા એટલે અમરનાથ યાત્રા. આ અમરનાથની ગુફા પાસે હિમશક્તિપીઠ આવેલું છે. અમરનાથની ગુફામાં જેવી રીતે સ્વયં બરફમાંથી શિવલિંગ બને છે તે જ રીતે હિમનું શક્તિલિંગ બને છે. તેવી જ રીતે ગણેશપીઠ તથા શક્તિપીઠ પણ બરફમાંથી જ બને છે. શિવ તત્વ પણ શક્તિથી યુક્ત થઈને વિશ્વરૂપે પ્રકાશે છે. તેનું સામંજસ્ય આ શક્તિપીઠમાં સધાયું છે. એક તરફ ભગવાન શિવનું સ્વયંભૂ લિંગ અને બીજી તરફ પર્વતમાંથી જ જન્મેલ મા પાર્વતીજીનું પાર્વતી પીઠ. આવું જ શક્તિપીઠ gabbar પરિક્રમા માર્ગ પર 15મા સંકુલમાં 45મા ક્રમે પ્રસ્થાપિત છે.
કેનોપનિષદમાં ઉમા હેમવતીનો ઉલ્લેખ છે. ઋષિ મુનિઓએ ઉમા હેમવતીના રૂપમાં શક્તિ તત્વનું ઐશ્વર્ય ગાયું છે અને શક્તિને પરાશક્તિની ઉપમા આપી છે. હિમ શક્તિપીઠની શક્તિ મહામાયા અને ભૈરવ ત્રિસંધેશ્વર છે. અહીં દેવીના દેહના ગળાનો ભાગ પડ્યો હતો. મહામાયા દેવીની ઉપાસના કરવાથી મનુષ્ય આ લોક છોડીને મોક્ષધામને પામે છે. આપ પણ પધારો gabbar પરિક્રમા માર્ગ પરની મહામાયા દેવીના દર્શન કરવા માટે. માં આપણને સૌને મોક્ષ પ્રદાન કરે તેવી આરાધના સાથે આવનારા એપિસોડમાં આપણે હિંગળાજ શક્તિપીઠની વાતો કરીશું. જય અંબે. નમસ્કાર. રાજ રાજેશ્વરી આદ્યશક્તિ માના ચરણોમાં વંદન સાથે અંબિકા ટોક્સમાં આપનું સ્વાગત છે.
બ્રહ્મરંધ્રમ હિંગુલાયમ ભૈરવો ભીમલોચન કોટેરીશા મહાદેવી વિગુણાશા દિગંબરી.
માં ભગવતીનું હૃદય એટલે ambaji. હૃદયસ્થલી ambaji માં gabbar પર્વત પરિક્રમા માર્ગ પર 46મા ક્રમે પ્રસ્થાપિત છે હિંગળાજ શક્તિપીઠ. gabbar પર્વતમાં આવેલ ખૂબ જ સુંદર ગુફામાં આ શક્તિપીઠ તૈયાર કરવામાં આવ્યું છે. હિંગળાજ શક્તિપીઠનું મૂળ મંદિર પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં હિંગળાજ નામના પવિત્ર સ્થાનમાં આવેલું છે, જે કરાચીથી 144 કિલોમીટર દૂર ઉત્તર પશ્ચિમ દિશામાં હિંગોસ નદીના તટ ઉપર છે. અહીં એક ગુફામાં અંદર હિંગળાજ દેવીનું સ્થાન છે, જ્યાં શક્તિરૂપ જ્યોતિના દર્શન થાય છે. ગુફા એટલી સાંકડી છે કે પશુની જેમ ચાર પગે વાંકા વળીને જવું પડે છે. હિંગળાજ એટલે હિંગોલા શક્તિપીઠની શક્તિ કોટરી તથા ભૈરવ ભીમલોચન છે. અહીં સતીનું બ્રહ્મરંધ્ર પડ્યું હતું. પુરાણોમાં હિંગળાજ પીઠનો ખૂબ જ મહિમા વર્ણવ્યો છે. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણમાં વર્ણન છે કે હિમાલયે દેવીને પૂછ્યું કે આપના પ્રિય સ્થાનો કયા છે, તો દેવીએ રણમાં આવેલ હિંગળાજને પણ પોતાનું મહાસ્થાન બતાવ્યું. હિંગોલાયા મહાસ્થાનમ. બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહ્યું છે કે આસો માસમાં અજવાળી આઠમે આ શક્તિપીઠના દર્શન, પૂજન અને ઉપવાસ કરવાથી પુનર્જન્મના કષ્ટો નિવારી શકાય છે. આપ પણ પધારો માં હિંગળાજના સાનિધ્યમાં. માં આપણા સૌના કષ્ટ દૂર કરી આપણા સૌના જીવનમાં શાંતિ અર્પે તેવી આરાધના સાથે આવતા એપિસોડમાં આપણે જયંતી શક્તિપીઠના દર્શન કરીશું. જય અંબે.
નમસ્કાર. જગત જનની માં જયંતીના જાજરમાન અને જ્વલંત સ્થાને અંબિકા ટોક્સમાં આપનું સ્વાગત છે.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સુધા નમોસ્તુતે.
ભારતના પૂર્વ ભાગમાં આવેલું મેઘાલય પહાડી રાજ્ય છે. અહીં ગારો, ખાસી અને જયંતિયા જેવા અનેક પહાડો આવેલા છે. અહીં આવેલ જયંતી પહાડને જ shaktipith માનવામાં આવે છે. જયંતી shaktipith શિલોંગથી લગભગ 53 કિલોમીટર દૂર જયંતિયા નામના પર્વત પર વાઉરભાગ ગામમાં આવેલું છે. અહીંની શક્તિ જયંતી તથા ભૈરવ ક્રમદીશ્વર છે. જયંતી શબ્દનો અર્થ વિજય આપવાવાળી શક્તિ થાય છે. મેઘાલયના લોકો જયંતી માતા પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. જયંતી દેવીની પૂજા અર્ચના તથા ઉપાસના કરવાથી ભક્તોને તમામ પ્રકારના વિજયો પ્રાપ્ત થાય છે. યાત્રાધામ ambajiના gabbar પર્વતની 51 શક્તિપીઠ પરિક્રમા માર્ગ પર 47મા ક્રમે આ શક્તિપીઠ આબેહૂબ તૈયાર કરવામાં આવ્યું છે. જયંતી દેવીની પૂજા અર્ચના કરવાથી લોકો તમામ પ્રકારના વિજયો પ્રાપ્ત કરે છે. આપ પણ પધારો માં જયંતી દેવીના દર્શન કરવા. માં આપણને સૌને મનોવાંછિત ફળ અર્પે તેવી આરાધના સાથે આવનારા એપિસોડમાં આપણે શ્રીલંકા શક્તિપીઠના દર્શન કરીશું. જય અંબે. નમસ્કાર. શ્રદ્ધાના સથવારે અને ઝાંઝરના ઝણકારે મહાદ્વીપમાં બિરાજમાન માના મહિમાને માણવા અંબિકા ટોક્સમાં આપનું સ્વાગત છે.
ઇન્દ્રાણી દ્વિભુજા દેવી પીતવસ્ત્રાદ્રયાન્વિતાન વામહસ્ત્રે વજ્રધારા દક્ષિણેન વરપ્રદાન.
શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમા હૃદયપીઠ ambajiમાં પ્રકૃતિથી શોભાયમાન છે gabbar પર્વત. તે પર્વતની ફરતે આવેલ 51 શક્તિપીઠ પરિક્રમા માર્ગમાં 48મા ક્રમે પ્રસ્થાપિત છે શ્રીલંકા શક્તિપીઠ. વનરાજીના શુદ્ધ વાતાવરણમાં મહાલતું આ શક્તિપીઠ અનેક માઈ ભક્તો માટે આસ્થાનું પ્રતીક છે. શ્રીલંકા એક મહાદ્વીપ છે. સમુદ્રને કારણે વર્ષોથી પોતાનું અખંડ અસ્તિત્વ જાળવી રાખનાર શ્રીલંકામાં કોલંબોથી અંદાજિત 250 કિલોમીટર દૂર ત્રિકોણમાલી સ્થળે શ્રીલંકા શક્તિપીઠ આવેલું છે. મૂળ શક્તિપીઠના આ સ્થળે માં સતીનું આભૂષણ નૂપુર એટલે કે ઝાંઝર પડ્યું હોવાનું મનાય છે. શ્રીલંકા શક્તિપીઠની પ્રધાન શક્તિ ઇન્દ્રાક્ષી દેવી છે. આ શક્તિપીઠના રક્ષક તરીકે રાક્ષેશ્વર ભૈરવ પૂજાય છે.
શાસ્ત્ર ઉલ્લેખ પ્રમાણે એમ પણ કહેવાય છે કે આ શક્તિની ઉપાસના સ્વયં દેવરાજ ઇન્દ્રદેવતાએ કરી હતી, તેથી જ શક્તિ ઇન્દ્રાક્ષી રૂપે પૂજાયા. અન્ય એક અર્થ પ્રમાણે ઇન્દ્રાક્ષી એટલે ઇન્દ્ર શક્તિ. ઇન્દ્રતુલ્ય પરાક્રમનું સામર્થ્ય છે તેવી શક્તિ એટલે ઇન્દ્રાક્ષી દેવી. મા ઇન્દ્રાક્ષીની સવારી ઐરાવત ઉપર છે. શાસ્ત્રોમાં ઇન્દ્ર તથા ઇન્દ્ર શક્તિની પૂજા વિજય પ્રાપ્તિ તથા વૈભવ સંપત્તિ પ્રદાન કરનારી છે. આરાસુરના ડુંગરે બિરાજમાનમાં ઇન્દ્રાક્ષી દેવીની ઉપાસના ભક્તનું સર્વ પ્રકારે કલ્યાણ કરનાર છે. જે ભક્ત સાચા ભાવથી માં ઇન્દ્રાક્ષી દેવીનું અનુષ્ઠાન કરે છે તે વિજય પ્રાપ્ત કરે છે તથા સુખ સંપત્તિ અને વૈભવવાન બને છે. આપ પણ પધારો માં ઇન્દ્રાક્ષી દેવીના સાનિધ્યમાં. માં ઇન્દ્રાક્ષી આપણને સૌને વૈભવ અને વિજય પ્રદાન કરે તેવી માના ચરણોમાં પ્રાર્થના સાથે આવતા એપિસોડમાં ફરી મળીશું નવા જ પ્રદેશમાં નવા shaktipith સાથે. જય અંબે. નમસ્કાર. સર્વશ્રેષ્ઠ શક્તિપીઠના દર્શને હૃદયના રણકાર સાથે અંબિકા ટોક્સમાં આપનું સ્વાગત છે.
કામાખ્યે વરદે દેવી નીલપર્વતવાસિની ત્વામ દેવી જગન્માતર યોનિમુદ્રે નમોસ્તુતે.
વિશ્વભરમાં 51 શક્તિપીઠોમાં સર્વોત્તમ શક્તિપીઠ એ ગુવાહાટીના કામગીરી પર્વત પર આવેલું છે. અહીં આવેલ ભગવતી આદ્યશક્તિ કામાખ્યા દેવીનું પાવન મંદિર કામાખ્યા શક્તિપીઠ તરીકે પ્રચલિત છે. તેષુ શ્રેષ્ઠમ પીઠ, તે સર્વશ્રેષ્ઠ શક્તિપીઠ છે એવું કાલિકા પુરાણ અને દેવી મહાભાગવતમાં જેના વિશે વર્ણન છે તે કામાખ્યા શક્તિપીઠની શક્તિ કામાખ્યા છે તથા ભૈરવ ઉમાનંદ છે. પૌરાણિક માન્યતા પ્રમાણે દેવી દેહનો યોનિભાગ અહીં પડવાથી આને યોનિપીઠ કહેવામાં આવે છે. કામાખ્યા વરદે દેવી નીલપર્વત વાસિની તત્વા મહાદેવી યોની નમોસ્તુતે. કાલિકા પુરાણ પ્રમાણે માં સતીનો યોનિભાગ જ્યાં પડ્યો છે એવા આ તીર્થમાં એક અંધારી ગુફાની ભીતરમાં યોનિનું પ્રતીક છે. લોકમાન્યતા પ્રમાણે ભગવતી પ્રતિમાસ રજસ્વલા થાય છે. એ સમયે પુરોહિતો બ્રાહ્મણો શુદ્ધ વસ્ત્રને ભગવતીના યોનિસ્થ રજથી રંગી લેશે અને યાત્રિકોને પ્રસાદ સ્વરૂપે આપે છે. લૌકિક માન્યતા પ્રમાણે કામરૂ દેશ તાંત્રિક વિદ્યા માટેનો પ્રદેશ ગણાય છે. કામરૂ પ્રદેશની ભગવતી માં કામાખ્યાના મંદિરમાં તંત્ર સાધનાનું વિશેષ મહત્વ છે. તંત્ર ચૂડામણી ગ્રંથ પ્રમાણે કામરૂ પીઠના કણેકણમાં ભગવતી કામાખ્યા અણુ અણુ સ્વરૂપે બિરાજમાન છે.
શાસ્ત્રોમાં આ શક્તિપીઠને બ્રહ્માંડનું શ્વેત શક્તિપીઠ માનવામાં આવે છે. ચિન્મયી આદ્યશક્તિનું આ પીઠ પ્રાકૃતિક સંપદાથી સુસજ્જ છે. નીલપર્વત નામની પહાડી પર આ કામાખ્યા મંદિરના પાવન સ્પર્શ માટે વાદળના ઘટાટોપ સમૂહો પણ નીચે આવે છે. એવું કહેવાય છે કે જે ભક્ત ગૌરી શિખરરૂપી નીલ પર્વત પર આરોહણ કરે છે તે જીવનનો પુનર્જન્મ થતો નથી, અર્થાત તે જીવ મુક્તિ પામે છે. આપ પણ પધારો. gabbar પરિક્રમા માર્ગ પર નિર્માણ પામેલ 51 શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવીએ. માં કામાખ્યા આપણને સૌને મુક્તિ પ્રદાન કરે તેવી માના ચરણોમાં પ્રાર્થના સાથે આવતા એપિસોડમાં આપણે શ્રી ત્રિપુર સુંદરી શક્તિપીઠના દર્શન કરીશું. જય અંબે. નમસ્કાર. સૌંદર્યના સર્વોત્તમ શિખર પર અને શ્રદ્ધાના શણગાર સાથે અંબિકા ટોક્સમાં આપનું સ્વાગત છે.
ત્રિપુરાયાं દક્ષપાદો દેવી ત્રિપુરસુંદરી ભૈરવસ્ત્રિપુરશ્ચૈવ સર્વાભીષ્ટપ્રદાયક.
અરવલ્લીની ગિરિમાળાઓનું ઘરેણું એટલે gabbar પર્વત. તે પર્વતની ચારેકોર સ્થાપિત 51 શક્તિપીઠ પરિક્રમા માર્ગનું છેલ્લું શક્તિપીઠ છે ત્રિપુર સુંદરી શક્તિપીઠ. ભારતની પૂર્વ દિશાએ આવેલા ત્રિપુરામાં ભગવતી રાજરાજેશ્વરી ત્રિપુર સુંદરીનું ભવ્ય મંદિર આવેલું છે, જેમના નામ પરથી ત્રિપુરા રાજ્યનું નામ પડ્યું છે. તેવા ત્રિપુર સુંદરી દેવીનું મંદિર રાજ્યના રાધાકિશોરપુર ગામથી લગભગ 3 કિલોમીટર દૂર નૈઋત્ય ખૂણામાં આવેલ પર્વતના શિખર પર છે. વિશાળ અને રક્તવર્ણથી યુક્ત એવા પ્રાચીન મંદિરની શક્તિ ત્રિપુર સુંદરી અને ભૈરવ ત્રિપુરેશી છે. અહીં દેવીના દેહનો જમણો પગ પડ્યો હતો. તંત્ર ગ્રંથમાં ત્રિપુર સુંદરીની સ્તુતિઓ છે, જેમાં પ્રપંચ સારમાં ત્રિપુર સુંદરીની વિશિષ્ટ શક્તિઓ વિશે જણાવ્યું છે. સંસ્કૃત સ્ત્રોત સંગ્રહમાં ત્રિપુર સુંદરી વિશે ઘણા સ્ત્રોતોનો ઉલ્લેખ છે. જેમ શિવનું પ્રતીક લિંગ સ્વરૂપ છે, વિષ્ણુનું પ્રતીક શાલિગ્રામ છે, તેમ શક્તિનું પ્રતીક સબિંદુ ત્રિકોણ આકૃતિ છે. સબિંદુ ત્રિકોણની અધિષ્ઠાત્રી દેવીને ત્રિપુરા કહે છે. સ્ત્રીયંત્રમાં પણ જે મધ્ય બિંદુ છે તે ત્રિપુર સુંદરીનું બોધક છે. બિંદુનો અર્થ થાય શૂન્ય અને શૂન્યનો અર્થ અવ્યક્ત છે. અવ્યક્તની ઉપાસના એટલે જ અવ્યક્ત પ્રકૃતિની ઉપાસના. એને જ તંત્રશાસ્ત્ર મુજબ ત્રિપુર સુંદરી તરીકે ઓળખવામાં આવે છે. અન્ય એક અર્થ પ્રમાણે સત્વ, રજ અને તમસ આ ત્રણ ગુણોના ત્રિકોણથી દેવીનું સગુણાત્મક સ્વરૂપ એટલે ત્રિપુર સુંદરી. માનો મહિમા અપરંપાર છે અને અર્થો અનેક છે. આપણા ધર્મગ્રંથોમાં બતાવ્યા મુજબ આ દેવી શક્તિના દિવ્ય દર્શનથી ઈચ્છિત સિદ્ધિ અને સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે.
આપ પણ પધારો પાવન પરિક્રમા માર્ગ પર. એક જ જન્મમાં એક જ સ્થળે માના દર્શન કરી ધન્ય થઈએ. આવતા એપિસોડમાં હૃદયપીઠ ambajiના દર્શન કરી ધન્યતા અનુભવશું. જય અંબે.